જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોમાં મહિન્દ્રા 215 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર પણ સાવ ઓછી કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. ન્યૂ કન્ડીશન આ ટ્રેક્ટર જોવા મળશે. મોડલ વિશેની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત જણાવું તો 3,20,000 ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ જ્યારે આ ટ્રેક્ટરની મુલાકાત લ્યો ત્યારે આ કિંમતમાં ફેરફાર થઈ જશે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે વેચવાનું છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ઓજારના વાત કરું તો ટ્રોલી, રાપ, દાંતી, આ ત્રણેય વસ્તુ આ ટ્રેક્ટર સાથે આપવાની છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજાર પણ નવા છે, સાવ ઓછા વાપરેલા છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 417 કલાક જ ચાલેલું છે. ફૂલ જવાબદારી સાથે આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર રૂબરૂમાં તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ખીજદડી, રાણાવાવ, કુતિયાણાની બાજુમાં તમને આ ખીજદડી ગામે આ તમને ટ્રેક્ટર જોવા મળશે, જિલ્લો પોરબંદર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, રૂબરૂ મુલાકાત લઈ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તમને આ ટ્રેક્ટરના માલિકનો નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ આ ટાઇટલમાં પણ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. વિડીયોના નીચે જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મીની ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો.